કોલકાતામાં ટ્રેઇની ડોક્ટર પર દુષ્કર્મ અને હત્યાનો મામલો દેશભરમાં ચર્ચાનો વિષય છે. આ મામલે દેશભરના તબીબો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે આ મામલે આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ સુનાવણી દરમિયાન કોર્ટે મોટો નિર્ણય લીધો છે. સુપ્રીમ કોર્ટે આરોગ્ય કર્મચારીઓની સુરક્ષા માટે 10 સભ્યોની નેશનલ ટાસ્ક ફોર્સની રચના કરી છે. આમાં મેડિકલ સભ્યોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત કેબિનેટ સચિવ સહિત કેન્દ્ર સરકારના અધિકારીઓ પણ વધારાના અધિકારીઓ તરીકે સામેલ કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટે ડોક્ટરો અને અન્ય આરોગ્ય કર્મચારીઓની સુરક્ષા માટે એક એક્શન પ્લાન તૈયાર કર્યો છે. કોર્ટના નેશનલ ટાસ્ક ફોર્સના નિર્ણયને સરકારે પણ આવકાર્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે પરિવર્તન બીજા બળાત્કારની રાહ જોઈ શકે નહીં. આવી સ્થિતિમાં તાત્કાલિક ટાસ્ક ફોર્સ તૈયાર કરવી જરૂરી છે. સુપ્રીમ કોર્ટે ટાસ્ક ફોર્સને 3 અઠવાડિયામાં વચગાળાનો રિપોર્ટ અને 2 મહિનામાં અંતિમ રિપોર્ટ આપવાનો નિર્ણય આપ્યો છે. સુપ્રીમ કોર્ટે પશ્ચિમ બંગાળ સરકાર અને હોસ્પિટલ પ્રશાસનને એફઆઈઆર દાખલ કરવા મોડું કરવા અને માતા પિતાને લાશ બતાવવામાં વિલંબ કરવા બદલ ઠપકો આપ્યો હતો. તેમજ કોર્ટે ડિમોલિશનમાં સંડોવાયેલા લોકો સામે પગલાં લેવા જણાવ્યું. આ સાથે સુપ્રીમ કોર્ટે તમામ હડતાલ અને વિરોધ કરી રહેલા તબીબોને સુપ્રીમ કોર્ટે વિશ્વાસ રાખવા જણાવ્યું હતું અને ડોક્ટરોને ફરજ પર પરત ફરવા માટે પણ અપીલ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.